નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છો હવામાન વિભાગની નવી આગાહી, વગર વ્યાજે 50,000 લોન, ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયા, મોબાઈલ ખરીદવા 6,000 રૂપિયા સહાય, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત, અહીં આવ્યો ભૂકંપ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે નવું પોર્ટલ લોન્ચ, લસણના ભાવમાં ઐતિહાસિક તેજી, વાહન ચાલકો આપે ધ્યાન. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની નવી આગાહી. ગુજરાતમાં ફરી એકવાર કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને ડિસેમ્બર કરતાં પણ વધુ ઠંડી ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે, જ્યારે તાપમાન 2થી 3 ડિગ્રીનો ઘટાડો આવશે. તેમજ પવનની ઝડપ 20થી 30 કિમી પ્રતિ કલાકની રહેશે. ઠંડી વધતા તાપમાનમાં પારો નીચે જશે. જોકે રાહતની વાત તો એ છે કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. વગર વ્યાજે 50,000 લોન. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જે પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 જ છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી છે. સરકારે આ કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ, કોમેન્ટ કરીને જણાવજો. ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયા. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જે તમને મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને 42,000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. મોબાઈલ ખરીદવા 6,000 રૂપિયા સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય તો ગુજરાત સરકાર આપે છે તમને 6,000 રૂપિયાની આર્થિક સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6,000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય આપવામાં માત્ર છે. ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ એક ઓનલાઈન ફોર્મ ભરવા સબમિટ કરવાનું રહેશે. થોડા દિવસ બાદ તમે કરેલ અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારે આ આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6,000 રૂપિયા જમા કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને તેની સાથે સહકારિતા મંત્રી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવશે. આગામી 12 અને 13 ફેબ્રુઆરીએ તે ગુજરાતની મુલાકાત લેશે. અમિત શાહ ગાંધીનગરમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરશે. જે બાદ તેઓ સાણંદ અને એએમસીના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં રાજકીય બેઠક પણ યોજાવાની શક્યતાઓ છે. અહીં આવ્યો ભૂકંપ. કચ્છ જિલ્લામાં ફરી ધરા ધ્રુજાવી ઉઠી છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લામાં ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 2.7ની માપવામાં આવી છે. બપોરે 1:45 વાગ્યે આ આંચકો અનુભવાયો હતો. આંચકાનું કેન્દ્રીય બિંદુ ભચાઉથી 6 કિલોમીટર દૂર નોંધાયું હતું. જો કે કોઈ હાલ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની રેલમછેલ જોવા મળી છે. યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. સેલ યાર્ડમાં સૌથી વધારે કપાસના પાકની જ આવક થઈ છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની આવક 4800 ક્વિન્ટલ થઈ છે. જોકે કપાસના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. કપાસના ભાવ ખેડૂતોને 1500 રૂપિયાની આસપાસ મળી રહ્યા છે. યાર્ડમાં કપાસના ભાવ 1088 લઈને 1486 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ ખેડૂતોને 1500 આસપાસ મળી રહ્યા છે. ખેડૂતો માટે નવું પોર્ટલ લોન્ચ. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. ખેડૂતોની ફરિયાદોને ધ્યાનમાં રાખીને કિસાન રક્ષણ પોર્ટલ હેઠળ 14,447 હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આ કે હેલ્પલાઇન નંબરથી ખેડૂતોના પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ જાણકારી મળી શકે છે. લસણના ભાવમાં ઐતિહાસિક તેજી. રાજકોટમાં હાલ માર્કેટ યાર્ડના નવા લસણની આવક થતી નથી, ત્યારે ખેડૂતોને જૂના લસણના સારા ભાવ મળી રહ્યા છે. રાજકોટ સહિતના યાર્ડમાં એક કિલો લસણના ભાવ 400થી 500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. જ્યારે સારી ક્વોલિટીનું એક કિલો લસણ 500 તથા કરતાં પણ વધુ કિંમતે વેચાઈ રહ્યું છે. જ્યારે લસણના ભાવ વધારાનું મુખ્ય કારણ જોઈએ તો એક તરફ લસણની માંગ વધી છે અને બજારમાં લસણનો પુરવઠો ઘટ્યો છે, જેના કારણે લસણના ભાવ વધારે છે. રાજકોટ યાર્ડ સહિતના રાજ્યમાં અલગ અલગ યાર્ડમાં પણ આ જ પ્રકારની સ્થિતિઓ જોવા મળે છે. વાહન ચાલકો માટે આપે ધ્યાન. National Highway Authority of India દ્વારા ફાસ્ટેગ માટે કેવાયસી અપડેટ કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. તમામ વાહન ચાલકો 29 ફેબ્રુઆરી સુધી કેવાયસી પૂર્ણ કરવું પૂર્ણ કરી શકે છે. આ કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી હતી, તે હવે વધારી દીધી છે. કેવાયસી સમયસર પૂર્ણ નહીં કરો તો તમારું ફાસ્ટેગ કામ કરવાનું બંધ કરી દેશે. National Highway Authority of India દ્વારા વન વ્હીકલ વન ફાસ્ટેગ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.